શિહોરના જંગલ વિસ્તારમાં આવેલ હઝરત તોડાશાહપીરનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ ઉજવાયો હતો. ભાવનગર જિલ્લાના શિહોર જંગલ વિસ્તારમાં આવેલ હઝરત તોડાશાહપીરનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો, જેમાં મંગળવારે નમાઝ બાદ સંદલ શરીફનું જુલુસ શિહોરમાં યકીન શાહપીરની દરગાહ સુરકાના દરવાજેથી શિહોરના વિવિધ માર્ગો પર ફરીને રાત્રિના દસ કલાકે દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. મહેફિલે મિલાદ શરીફ અને મગરીબની નમાઝ બાદ ન્યાય શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયેલ. આ ત્રિદિવસીય ઉર્ષ શરીફમાં વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. આ પ્રસંગે દરગાહના ખાદિમ રફીક શાહ બાપુ, મજીદ શાહ બાપુ, અઝીમ શાહ બાપુ સહિત મકરાણી પરિવારે શ્રદ્ધાળુઓનું સ્વાગત કરીને દુઆ સલામ કરવામાં આવી હતી.
जितने भी आशिकीन हैं, इन सब की जान की, माल की, इज्जत की, आबरू की, रिश्ते की, मकान की, कारोबार की। क्या करूँगा मैं गुलाब और चमेली लेकर, मुझको दो बूंद मुर्शिदे जाना का पसीना दे दे, मुझको दो बूंद।
अरे बोलो बोलो तोड़ा सा सरकार हमारे तोड़ा सा सरकार। उसका नाम रज्जाक साहब बाबा है। तोड़ा सा का माना क्या है कि वो पाँव के अंदर चांदी का तोड़ा पहना करते थे।
ભાવનગર નજીકના શિહોરના જંગલ વિસ્તારમાં આવેલા હજરત રોશન ઝમીર તોડાસા પીર દાદાનો દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ઉર્સ શરીફનું શાનદાર આયોજન કરવામાં આવ્યું છે.
સુરા ખાને
આ ઉર્સ શરીફ સતત ત્રણ દિવસ સુધી આયોજન કરવામાં આવ્યું છે. ઉર્સ પ્રસંગે આપણે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સંદલ શરીફનું એક શાનદાર જુલુસ શિહોરના મુખ્ય રાજમાર્ગો ફરી ફર્યું હતું. જુલુસ બાદ આપણે દરગાહ શરીફમાં સંદલ શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ તેમજ ન્યાઝ શરીફ સહિતના ત્રણ દિવસ સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.